સમાચારોમાં આગળ વધીશું. અભિનેતા સલમાન ખાન, જેમના ઘરની બહાર ફાયરિંગ થયું હતું, આ કેસમાં પોલીસને સફળતા મળી છે. મુંબઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા પ્રાપ્ત થઈ. તાપી નદીમાંથી ફાયરિંગમાં ઉપયોગમાં લેવાયેલ ગન શોધી કાઢવામાં આવી છે.
મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો. તાપી નદીમાં સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ કરનાર જે શૂટરો હતા તેમણે તાપી નદીમાં જે રિવોલ્વર છે એ ફેંકી દીધી હતી. એમાંથી અત્યારે હાલ રિવોલ્વર છે, બંને રિવોલ્વર જપ્ત કરવામાં આવી છે, સીલ કરવામાં આવી છે. આ દ્રશ્ય સીધા જોઈ શકો છો. જે મુદ્દામાલ છે એ અત્યારે હાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખુદ મુંબઈ પોલીસના સિંઘમ અત્યારે હાલ દયા નાયક છે. આ પ્રમાણે જે છે પોલીસ છે એ રિવોલ્વર અત્યારે હાલ બતાવી રહ્યા છે, જે જપ્ત કરવામાં આવ્યું છે. તમામે તમામ મેગેઝિન છે એ મેગેઝિન જપ્ત કરવામાં આવી છે એ બતાવવામાં આવી રહી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે, અઠ્યાવીસ કલાકની મહેનત બાદ મુંબઈ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે તાપી નદીની અંદરથી મુંબઈ પોલીસે બે પિસ્તલ, ચાર મેગેઝિન, જેમાં સત્તર રાઉન્ડ છે તે જપ્ત કર્યા છે. મુંબઈ પોલીસ મુંબઈથી બે મરીન એક્સપર્ટ સુકબા ડ્રાઈવરને પણ અહીં લાવી હતી અને સુરત પોલીસ અને ફાયર વિભાગની મદદથી બોટ મેળવીને સતત કલાકો સુધી આ મુંબઈના બે મરીન એક્સપર્ટને ડ્રાઈવ સાથે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તાપી નદીમાં સાત મીટર અંદર બંને પિસ્તલના ચાર મેગેઝિન મળી આવ્યા છે. આશરે તાપી નદીના અડધા કિલોમીટરના રેન્જમાં મુંબઈ પોલીસે આ પિસ્તોલની શોધખોળ કરી હતી અને લગભગ ત્રણસો પાસઠ મીટર સુધી પોલીસે પિસ્તલની શોધખોળ કરી હતી. બંને શૂટરોને સાથે રાખીને અત્યારે હાલ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ત્યારે દયા નાયક છે એ ખુદ અત્યારે મોજૂદ છે અને આ પ્રમાણે જોઈ શકાય છે અત્યારે આજે બંને પિસ્તલ છે અને સત્તર જેટલી ગોળીઓ છે એ જપ્ત કરવામાં આવી છે. અને અત્યારે જે પ્રમાણે જે રીતે મુંબઈ ખાતે સલમાન ખાનના નિવાસસ્થાન ખાતે આ પ્રમાણે જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું બંને શૂટરો દ્વારા, એ બંને શૂટરો છે એ જે સુરત ખાતે ટ્રક મારફતે આવ્યા હતા, ચારોડી સુધી ટ્રકમાં આવ્યા હતા અને ત્યારબાદ તે આરોપી છે એ આરોપીઓએ આ પ્રમાણે જોઈ શકાય છે સુરત સુધી ઓટો રિક્ષામાં આવીને તેઓએ અત્યારે આ જે બંને પિસ્તલ છે એ પિસ્તલ છે તાપી નદીમાં ફેંકી દીધી હતી અને તેની શોધખોળ કરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સૌથી મોટી સફળતા હાથ લાગી છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, દયા નાયક સહિતની ટીમ છે અત્યારે તેમણે બંને રિવોલ્વર શોધી નાખી છે. સલમાન ખાનના ઘર ઉપર જે પ્રમાણે ફાયરિંગ થયું હતું અને ત્યારબાદ જે બંને શૂટર છે એ મુંબઈથી ફરાર થઈ ચૂક્યા હતા. ટ્રક મારફતે તેઓ સુરત સુધી ચારોડી સુધી આવ્યા હતા અને ત્યારબાદ અલગ અલગ વાહનો કરીને બંને શૂટરો છે એ સુરત સુધી પહોંચ્યા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષામાં આવીને આ બંને શૂટરો આ જ અશ્વની કુમાર વિસ્તારમાં આવ્યા હતા અને રેલવે પટરી ઉપર ચાલીને તેમણે બંને રિવોલ્વર છે એ બંને રિવોલ્વર તાપી નદીમાં ફેંકી દીધી હતી. આ ઘટનાની જાણકારી મળતાની સાથે જ જે દયા નાયકની ટીમ છે, ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, એ સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં જે શૂટર છે તેને સાથે રાખીને આખી આખી ઘટના છે એનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. સાથોસાથ જે ગોતાખોર છે, પાણી નદીના ગોતાખોર છે, સ્પેશિયલ ગોતાખોરને હાયર કરવામાં આવ્યા છે અને આ બંને જે ગોતાખોરો છે તેમણે બે રિવોલ્વર તાપી નદીમાંથી શોધી કાઢી છે. દ્રશ્ય જોઈ શકો છો, ખુદ દયા નાયક કહી શકાય મુંબઈ પોલીસનો સિંગમ છે અને ખુદ દયા નાયકે આ બંને રિવોલ્વર છે એ શોધી કાઢી છે. અને જે રીતે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યારે દયા નાયક ખુદ કહી રહ્યા છે કે આરોપી ગમે તેટલા શાતિર હોય પરંતુ તેને અમે લોકો શોધી કાઢીએ છીએ, તેને દબોચી લઈએ છીએ. અને આજે તેમને દબોચી લઈને સુરત અશ્વની કુમાર સુધી જે તાપી નદીમાં મુદ્દામાલ છે, રિવોલ્વર છે, જેનાથી તેણે ફાયરિંગ કર્યું હતું શૂટરોએ, એ રિવોલ્વર શોધી કાઢવામાં આવી છે અને બંને રિવોલ્વર છે એ જપ્ત કરવામાં આવી છે. જોઈ શકાય છે દયા નાયક છે અત્યારે રિપોર્ટિંગ કરી રહ્યા છે તેમના ઉચ્ચ પોલીસ અધિકારીઓને. આ પ્રમાણે જોઈ શકાય છે જે પ્રમાણે સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી એ બંને રિવોલ્વર શોધી કાઢવામાં આવી છે અને આ મુદ્દામાલ જપ્ત કરીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દયા નાયક છે એ પરત મુંબઈ જવા રવાના થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.